खुद भारी को आहारी अहंकारी हरा-हरान रेवाना लेख कागड लिखा तात प्रहलाद ने अनकाड ने जितवा कलम टाकी कदी वर्ष ना वर्ष विचार करी ने लिखूं बस मां बता नवरीऊं बाकी प्रहलाद ना बापे હજારો વર્ષ તપસ્યા કરી બ્રહ્મા પ્રસન્ન થયા કીધું રણ ખિસ્બો માગ કે મોઢે નહીં કે કેમ કે અમે ઇન્દ્રાસન માગવા જઈને તમે નિંદ્રાસન મગાવી દો એટલે હું લખું ને વિતારી એમાં સહી કરો કે લખ કે મને વિતારી લેવા દો કે વિતારી વિતારી લખ મેં સાહેબ લખ્યું લોઢે ન મારું લાકડે ન મારું દિયે ન મરું રાતે ન મરું ઘરમાં ન મરું બહાર ન મરું માણાથી ન મરું પશુથી ન મરું જમીન પર ન મરું નભમાં ન મરું લીલે ન મરું કે હું કે ન મરું બ્રહ્માન કે કરો સહી હા બ્રહ્મા એ સહી કરી અને લેખ લઈ અને આવ્યો બાપુને પહેલું કામ કર્યું હોય ને તો શિક્ષણ મંત્રીને બોલાવવાનું કર્યું પહેલું કામ કર્યું હોય શિક્ષણ મંત્રીને બોલાવવાનું કર્યું કારણ કે કોઈ પણ દેશની સંસ્કૃતિને ભાંગી નાખવી હોય તેના શિક્ષણને ભાંગી નાખવું એટલે દેશની સંસ્કૃતિ ભાંગી જાય અને મેકોલ નામનો અંગ્રેજી અહીં આવીને ઈદ કર્યું આ દેશનું સાયન્સ આ દેશની વાતો એમાં હું ઊંડથી ઊંડો ઉતરતો મેકોલ નામના અંગ્રેજે આવી નિજ કર્યું ગુરુકળો બંધ કરાવી કોન્વેટો શરૂ કરી આ કામ એ કામ વર્ષો પેલા હેરણ કશી કર્યું નિશાળોના પાઠ ફેરવી નાખો ઈશ્વર જેવું કોઈ તત્વ છે નહીં બધું રાજા જ કરે રાજા ખવડાવે રાજા ભાડે રાજા તમારું રક્ષણ કરે માટે રાજાને માનો રાજા જ ઈશ્વર બીજો કોઈ ઈશ્વર છે નહીં મંડી ગુરુકુળમાં ભણાવા ભણાવવા એમાં એક દી પ્રહલાદ ઉભા થઈને ગુરુ મહારાજને પ્રશ્ન કર્યો એ ગુરુ મહારાજ તમે ભણાવો છો બધું રાજા કરે કે આ બધું રાજા કરે આ સૂરજ ઉગાડે એ રાજા ઉગાડે આ સુરેજ ઉગે રાજા ઉગાડે આ પવનભાઈ રાજા વહડાવે વરસાદ ઋતુ આવે વરસાદ વર રાજા વરસાવે આવે આ સમુદ્રમાં લઈર ઉઠે રાજા ઉઠાડે એનું ગુરુ કહે તારા બાપ ને ખબર એટલું કીધું કોઈ છોકરા પ્રશ્ન નથી કરતા તારા એ ઉપાડો લીધો કોઈના છોકરા પ્રશ્ન નથી કરતા તારા એ ઉપાડો લીધો એવું પ્રશ્ન છે ક્યારે રીતના પ્રશ્ન કરે અને પીછું પ્રહલાદ ને કે શું પ્રશ્ન કે બધું રાજા જ કરે તો સૂર્ય રાજા ઉગાડે વરસાદ રાજા વરસાવે કે તે કોણ વરસાવે કે મારો ઈશ્વર વરસાવે ક્યાં છે કે અણુ એ અણુ માં ક્યાં થાંભલામાં છે ક્યાં કે ભરિબત લાળ ત્રણથી જેવો થાંભલો અને ઈ બધ ભરી આ બધાને ખબર નહીં પ્રસંગ

કે ઘર નથી ને નથી પાવડા પાવડા જેવડા નખ દેખેલા લોઢું છે કે લાકડું કે લોઢું નથી લાકડું નથી લીલું છે કે હુકો કે લીલુંય નથી હુકોય નથી કે બોલ છે કંઈ કહેવાનું કે નથી અહીં રહેવાનું તો શું હોય કહેવાનું નથી અહીં રહેવાનું તો શું હોય કહેવાનું રાહળો પૂરો થયો કે તો પરિવાર ગણી લે સંધ્યા દિન રાતના पुरुष जातना न घातना न थले थल है उम्र बाहर नहीं पितर आगार नहीं देख नर संग दाखे सुके या न गिल है और हारो थी डॉक्टर पोस्टमार्टम करी नाखे एम नखे हुए आती डाले इन डोकनी मारी कर नाखी दी था लेख कागड़ लिखा था तो प्रलहाद ने कार्ड ने जीत वाकलमटा टाकी तेरी वर्ष ना वर्ष वितार करी ने लिखूं ਕਸੇ ਮਾਗਤਾ ਨਵਰੀਆਂ ਕਾਹੀ ਬਾਕੀ ਇਹ ਮਨ ਦੇਵ ਸਉ ਪਾੜਤਾ ਸਈ ਵਿਰੰਤੀ ਤਨਯਨ ਦੇਵ ਨੋ ਦੇਵ ਯਾ ਧਗ ਥਾਪੇ ਇਰਦ ਬੈਨਾ ਕਾਗੜੋ ਇਕ ਜੇ ਵੀ ਗਤੀ ਇਤਲੂ ਚੁਲ ਚਿੱਠੀ ਕਾਟ ਬ੍ਰਹਮਣ ਸਈਵਰੇ ਚਿੱਠੀ ਛੇ ਨੇ ਈ ਕਾਟ ਈ ਰਦ ਬੈਨਾ ਕਾਗੜੋ ਇਕ ਜੇ ਵੀ ਗਤੀ ਜੇਨੋ ਫੈਸਲੋ ਨਾਥ ਨਰ ਸੰਗ ਜਾਪੇ છી પૂછી અને તેને હુકમ એ આય પા પછી વાયુ આતા હાંધ પડે એટલે 49% ના વાયુ એ રાવણ ની સભા માં જવું પડે કઈ દેશ ના વાય કે મંટોડિયા વાય કે મંદ વાય ક્યાં સિતડ વાય ક્યાં સુગંધી વાયુ એ રાવણ સહી કરી દે ને પછી પવન થી હાલતું થવાય એટલે એક બ્રહ્મા લખે પૂછી પૂછી અને તેને હુકમી એ આય પા પછી વાયુ આતા ਆ ਮੇਘ ਜੜ ਵਰਸਤਾ ਦਿਨ ਯਾਗ ਨਾ ਥਕੀ ਹਨ ਨਾ 우ਗ੍ਰ ਹੂਤ ਨੇ ਨੀਤ ਥਾਤਾ ਐ ਬਾਣ ਨੀ ਕਲਮ ਕਰੀ ਸਾਈ ਸੋਨਿਤ ਤਣੀਆਂ ਨ ਪਤਰ ਰਣ ਭਮਨੋ ਘੋਰ ਕਿਧੋ ਆਵਾਦੈਤ ਨਾ ਦਸ ਸਿਸਨਾ ਸਿਸਨੋ ਰਾਘਵੇ ਫਸ ਫੈਸਲੋ ਜ਼ਗਤ ਸਨ ਮੂਖ ਦੀ ਧੋ ਘਣੋ ਫੇਟੋ ਬਗਤ ਬਾਪੂ ਲਿਖਿਓ ਸੇ

ચકલું ના ફરકે સુંદરી હામી આવી ઉભી રહી મરક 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 મર ધરમ રાજ પૂછે તો કોણ છો ભાઈ ક્યાંથી આવો

पाणो ज्ञ मेला मुंगट का मथेन તું પેલા ઉમને દાદા તો ભવાઈ જઈ એટલે બાઈ ધીરે ધીરે પૂછે છે એ હસ્તી ના પુના મહારાજ બાણી કેમ મુંગટકા માથે નથી સહદેવ જોસ ક્યાં ખોવાઈ ગયો નકોડ રૂપ કે ઇંગ્યું બેમ કૌરવો સહાય રાય ગદા બાઈ ક્યાં ગયા અને પછી રાજા ધરમ ને કીધું એ રાજા ધરમ તું તારા મેલની બહાર નીકળતો તા થળી પોકાર હતી

છેલ્લો પ્રશ્ન પાંડવોને કર્યો એ પાંડવો નહીં ખાડા પાંચ હજાર વર્ષથી આ તમને મને પૂછાતો આવે છે સમાજને છેલ્લો પ્રશ્ન પૂછાતો આવે છે બાઈક પાછી આવી પાંડવો પાંચ છેલ્લો પ્રશ્ન કર્યો એજ ભૂમિ માટે બાઈ ધા ભૂમિકા ભેડી કારમીર નો પાણો તરે એટલું લોહી પડ્યું ક્યારેક હરિયાણામાં માં મિત્રો ક્યારેક હરિયાણામાં માં જાય આપતો ગયા હરિયાણા ક્યારેક આટલું સાંભળજો મિત્રો બાઈ એટલું કે છે જેના હાટ છે દાદા ને કહેપા જેના હાટ છે તે ગૌ હત્યા કરી માફ કરજો જેના હાટ છે તે ગુરુ હત્યા કરી એજી ભૂમિ માટે બાઈ ધા ભૂમિકા ભેડી નથી એ ધરતી તમારી ભેરી હાલી નો નીકળી પછી મરક મરક દાંત કાઢીને કે માંધાતા ને પરિણીતી ને તો એના ભેરી નહોતી હાલી ઈ કોઈ ફેરી ન ઉાલે મને ખબર છે તમાર ફેરી ન ઉાલે પણ એ પાંડવો મરશું એટલે બરફના પહાડમાં મરશું તોને ડટાવાની દવધ ફૂટની જગ્યા ન દીધી બળવા હાટ થીને ડવ મને લાકડા ન દીધા આઈ ખેટ આઈ ખેટ મરવા આયા રુંધાણા તસગડા ગળાનારાગ એદા તારા કોઈ પ્રશ્ન નો જવાબ નથી દઈ શકું એમ પણ તું તો મને એટલું કેતી ભયંકર બરફ ના પાડમાં ક્યાંથી ક્યાં જા આટલું તો કે નકરા તારા પ્રશ્નો લઈને મરી નહી હગું મારું મોત બગડ છે

હું આ બધાને વિનંતી કરું છું એક તારણ તરીકે આમાં કોઈને સેઢાનો વાંધો હોય કોઈને હાલવાની કેળીનો વાંધો હોય કોઈને ડેલી મૂકવાનો વાંધો હોય કોઈને બે હુંડા ઉકેડી નાખવાનો વાંધો હોય તો હારા માણસને બેહાડીને તમારા વાંધાને પાડી પાડી લીધો બાકી આના હાટું થઈને કોઈથી કોઈને કોરોટના પગથિયા ન ચડાવતા આ કોઈ કોઈની થઈ નથી અને કોઈથી કોઈની રમી દવાય રમી દવા છે ਜੋ ਜੀ ਦੁਪਾੜ ਕਮ ਰਵਯਾਦ ਉਹ ਵੀ ਸੁਨੇ ਤ੍ਰਣ ਜਮਰਾਦ ਜੇਵਾ ਸਰਵਨੋ ਫੈਸਲੋ ਇਕ ਸਾਥੇ ਘੜਿਓ ਈ ਕਲਮ ਮਾ ਕ੍ਰਿਸ਼ਨ ਦੀ ਕੁਸੜ ਕੇ ਵਾ ਉਹ ਨહીં ਗਿਰੀ ਨੀ ਬਿੱਟ ਪਰ ਦੇ ਲਿਖੋ ਤੋ ਫੈਸਲੋ ਵਨਕ ਤਾ ਪਾਂਡਵੇ ਸੀਰੇ ਧਰਿਓ ਪਸੇ ਪ੍ਰਾਤਿਨਾ ਪੀਪੜੇ ਭੀਲਨਾ ਬਾਣ થી ભાઈ એ ભાઈને કાપતો હતો બાપ દીકરાને કાપતો હતો સબંધી સંબંધીને કાપતો હતો મિત્ર મિત્રને કાપતો હતો હગા હગાને કાપતા હતા વાલા વાહલા ને કાપતા હતા પણ ભુદ્રએ કીધું કૃષ્ણ હું કરે કૃષ્ણ આ હું કરે કે ગાંધારીનો સરાપ પૂરો કરે કૃષ્ણ ને કે નહીં વરે એ આને વાર કે નહીં વરે

કપિલા અને સરસ્વતી આ ત્રણ નદી નો મહાસંગમ થયો છે તમે આમાં વ્યા જાવ તમે શું કરવા જો છો અને ત્યારે બળભદ્રે કીધું તું હે કૃષ્ણ તું નથી જોતો હું જોઉં છું એમ કુટુંબને કપાતા તું નથી જોતું તે નિતા નિણધારી અને ભગવાન કૃષ્ણ એટલું કીધું તું મારે કોકની રાહ છે મારે કોકની વાત છે ભાઈ તમે વ્યા તમે વ્યાવ અને શેષનાગનું સ્વરૂપ ધારણ કરી અને બળભદ્ર ત્રિવેણી સંઘમાં વ્યાઈ ગયા અને પછી પીપળાના થોઠી લઈ પગ માથે પગ ચડાવી અને બેઠો અને બરોબર પગ પગ ચડાવી ગોઠણમાં હાથ રાખી અને બેઠો અને સાના નાના કરતું તીર છૂટ્યું જરા નામના પારાધ્ય આવ્યું બાણ માર્યું એ પગનું તળિયું વિંધાણું હાથની હથેળી વિંધાણી કપાળ વિંધાણું ત્રણ પદો વિંધાણા અને ત્રણ પદો મીંધી અને પીપળાના પડના થડમાં બાણ ગયું જરાને એમ થયું કે મેગલું નથી આવ્યું કોક માણા આવી ગયું દોડીને ગયો પાસે હાથ જોડીને બેહી ગયો ને એટલું કીધું પ્રભુ માફ કર મને એમ કે હરણ છે મને એમ કે મેગલું છે મને માફ કર બાપુ ભાગવતની અંદર લખ્યું છે કૃષ્ણ બોલ્યા છે કે જરા તું જરાય ચિંતા કરમાં પુણ્યશાળી આત્માઓને જે લોક પ્રાપ્ત થાય ને એ લોક હું તને આપું છું આયુષ્ય ભોગવીને તું લોકની માલિક જાય જરાય તું ચિંતા ન કર

આ સ્વાર્થ સંગી એક અંગી ઓદા સત્સંગી દૂર કુસંગી તો ગ્રહે નટંગી જમજંગી પિંગલ સુપ્રતંગી રતે ઉમંગી આ છંદ ત્રિભંગી સરસાના દુનિયા દોરંગી તુરખ તુરંગી અને સ્વાર્થ સંગી એક અંગી ઓદા સત્સંગી મધ્ય ની ઘટના છે તટમ્ય પરિવાર ને આંગણે આવ્યો છું એટલે બે મિનિટ નો પ્રસંગ કહી નાઇસેન નામનો વાણંદ

માણસો માનસોના રાજાએ ત્રીજી વખત હુકમ કર્યો કે હવે વાર ન લગાડતા મારે બહુ ઉતાવળ છે નો આવે તો બાળનું પકડીને ઢેરડીને લਿਆવો અને કાળ જાળ ખુલી તલવાર લઈને સૈનિકો આવતા છા અને અખિર બ્રહ્માનનો માલિક નાય સેના રૂપની માલિક કર્યો સામું મળ્યો અને મહારાજની આવીને દાઢી કરી હજામત કરી માલિશ કરી નવડાવ્યા થોડાવ્યા તૈયાર કર્યા અને ભગત નીકળી ગયા

પર કે તમે હમણા ગયા આટલી આવ્યો પેટીનો કર્યો કે પરી તબ નાઈ બની નુપ કામ ચલાવ્યો છેનકે સિરપે આઈ પરી તબ નાઈ બની નુપ કામ ચલાયો તો હું નાથ અનાથ અનાથ રહ્યો તો તું કે છે અનાથ કો નાથ કહાય બાપ શ્રદ્ધા હોય તો કોઈ ને કોઈ ના રૂપે એ આવી અને ઉભો રહ્યો છે માટે હો જા સત્સંગી પણ દૂર કુસંગી હા પાછું કુસંગ થી દૂર થઈ જવાનું સત્સંગ કરવાનો

રંગ બદલાવી આમામ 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 કરે એટલે મેં કાગળ લઈ અને કાકીડાને કીધું કે કરીમાં અંજસ કાકીડા રંગ પલટા રાર આ હાતા રંગ બદલાવ્યા મારા હું એટલો બધો અભિમાન કરો કરે મારા તકરાર માંડી બેઠો કરીમાં અંજસ એટલે અભિમાન કરીમાં અંજસ કાકીડા રંગ પલટા રાર દીમા દહ દહ વાર પલટતા માનવ દેખીયા તો અમારા સમાજમાં આવી દીમા દહ વખત રંગ બદલે એવા પીડ્યા તો હું રંગ બદલાવે તો અમારી દુનિયામાં આયા સવારે નોખો આઠ વાગે નોખો દસ વાગે નોખો રોંઢે નોખો સોને પિસ્તાલીસ પસે નોખો તને હું રંગ બદલાવતા આવડે છે આ દુનિયા તો રંગી તુરક તુરંગી તર્ક કરે વડલાના જાડવા છે આદમી હું તો હું તો વિચાર કરે ભગવાનમાં અકલ નથી ભગવાનમાં અકલ નથી એવડો મોટો વડલો છે તો એવડે ટેટા કર્યા હું આ ઠીકડા જેવો વેલો એવડે એવડા તરબૂચ અહીંયા ચોટાડ્યા હોય તરબૂચ વડલો રૂપારો કેવો લાગે ભગવાનમાં અકલ નથી એમાં ઉપરથી ટેટો પડ્યો કપારમાં તણી દેરા લાગ્યો ગયો કે મારો વાલીઓ છે ડાયો અહીં તરબૂચ હોત તો તતુરક તુરંગી અને સ્વાર્થ સંગી એકંગી હા એટલે સમય એટલો અવડો આવ્યો છે ને કે એકલું રહેવું ગમતું નથી કોઈ આવે એ ગમતું નથી એકલું રહેવું ગમતું નથી કોઈ આવે એ ગમતું નથી ગદબનું જ યુગ આવ્યો ઢોર બેઠા બેઠા ખાય માણા ઉભા ઉભા ખાય પરિવર્તન આવ્યું ઢોર બેઠા બેઠા ખાય માણા ઉભા ખાય હા આ જેટલું વાહન બને એટલું બધું માણા હાટું છે ને જ બને ત્યારે ઢોર વાહનમાં જાય દીકરાના લગ્નમાં ઘોડી આવે તો મેટાડોરમાં આવે વેહ વેચે તો તરત મેટાડોર બાંધે ધોર જાય માણ હાલી નું કોઈ દુવાર કે છોટી જાય કોઈ વાન કોઈ વાન કેલું જાય ઠીક છે ધર્મને ખાતર હાલે છે એટલે આપણે એને વંદન કરીએ કારણ કે પેલા હાલતા તો ખરા દૈન મુનિઓ બહુ હાલે છે એ તો ધર્મ ખાતર હાલે એટલે આપણે એને વંદન કરીએ બાકી મોટા ભાગના અમને ડોક્ટરે બીવી છે બીપી વાળા કોલેસ્ટ્રોલ વાળા ડાયાબિટીસ વાળા ને એ ચાર વાગ્યા સડા પેરી ને ઉપડ્યા યુગ જ આખો હવડો આ અવળા યુગની ની જીવને હવડી ગતિએ લઈ જાવો છે બાપુ આ તો સામે પૂરે તરવાની વાત છે યુગ આખો હવડો એમાં આપણે જીવને ઉર્ધ્વ ગતિ આપવી છે એને માટે હોજા સત્સંગી દૂર કુસંગી અનગ્રહણ ટંગી જમજંગી પિંગલ સુપ્રતંગી રતે ઉમંગી અછંદ ત્રિભંગી સરસાના ના છિયાના સિયાના ફિરનૈયાના અને જગમે જાખર મરજા ના જે જગમે જાખર મરી જાઉં એ સનાતન સત્ય છે એવા ભગવાઈ જા અવસાનની પછીની દીતિ પુણ્ય તિથિ નિમિત્તે આપણે મળ્યા છે એટલે અમારા ધ્રુવને ગમતી બે કડી બહુ ગવાણી છે ખૂબ લગભગ માનું કે તાસો સાડા તાસો એ આ સ્તુતિ ગાય છે એટલે બે કડી મારા શબ્દોને વિરામ કે નવ લખાઈ લો બળિયાળી ભેડિયું મળી મઢડે રાજ રમે નવ